તો હાય હેલો ગાય, જય માતાજી બધાને, કેમ છો બધા, મજામાં ને? તો જો આજે મારો બ્લોગમાં લઉં છું મારી બેનને. જો કંઈ કેવી તૈયાર થઈ ગઈ છે અંબે બેનો, હરખી રીતના તૈયાર થઈ ગયા છે, મસ્ત પણ લાગુ છે. હાય કીધું બધા, હાય હાય. તેના હાથમાં બોલ પેન છે ને. હવે આપણે બ્લોગ વધારે આગળ આપણે જાવીશી બહાર. મારી બેન વાહે. હવે બ્લોગ લાંબો કરવાનો છે. લાંબા કરવા હાટું કંઈક અલગ અલગ આપણે એ બ્લોગમાં લેવું પડે, એટલે કે આપણે લઈશ આપણે ટોમી ભાઈને. ટોમી જોઈએ તો દેખાય હવે અમારા ઓલા પર કે હું તો એમ કે છે. ટોમી, મૂકી દે, મૂકી દે, લાવો અહીંયા, મૂકી દે. હવે આપણે આવી ગયા છે બધા મળી પડખે છે. આ પેલી છે, આ આટલી છે ને, આ બદામડી છે. અને અહીંથી આપણે જમરૂખડી સ્ટાર્ટ થાય છે. નાના નાના પાંદડા છે ને એ જમરૂખડી રહે ને આ છે એ બદામડી. ખબર પડી ગઈ ને? તો એને જમરૂખડી અને એને બદામડી. આપણે બદામડી અને જમરૂખડી વચ્ચે બે વચ્ચે હિંચકો બાંધ્યો છે, જે કે આપણે હિંચકો ઝૂલી શકીએ ને. હવે આપણા ગાય માતા પડખે જઈને આપણી નાની નાની ને આમ ગાય માતા પડશે, બતાવી દઉં તમને. અમારી બેન આવી ગઈ રમાડવા. હેલો કે હેલો હેલો એમ બોલ. હેલો. જીબડી કાઢીને બોલી હેલો. એમાં બીજી મોટી રહી, જો દેખાઈ ગઈ ને તમને? આપણે હજી એક છે પણ એ મારકણી છે. જો આ એક અને આ બે, બે હે ને. હવે આપણે આગળ કંઈક બ્લોગમાં લાવી નવું. તડકાનો પ્રકાશ બહુ આવે. આપણે હા બતાવે એને બ્લોગમાં તો આવું જ છે. જોઈ લીધી. હાલો, આપણે બંધ કરી દઈએ ડેલો, કેમ કે કૂતરાની આવે એટલે બંધ કરી દઈએ.
જાય છે ધાબા પર અત્યારે હાલતા હાલતા. બહુ પ્રકાશ પડે ને તો દેખાય નહીં સરખું. જાય તો જો સૂર્ય દેવતા એ જો કેટલો બધો મારો પ્રકાશ પડે ને જો ખરી છે ને. હવે આપણે જાય. હા, હાલ હવે અહીંયા, હાલ અહીંયા. ટોમી બેન, મારો ટોમી, આય બટકું નંબર વાળું આગળ વઈ જા. હવે આપણે જઈએ આપણે ધાબા ઉપર. નહીં કે મારી બેન માહે માહે દાવશે. મારે સુંદડી લઈ લો, સારી લાગે તો. જોઈ રહી મારી બેન. હાય કહી દે, હાય. જીબડી ન કઢે, હાય કહી દે એમને. હાય કે, હાય કે, નકર નહીં લો. તો જો આપણે જઈશું ઉપર ને કેવી ચંદડી લાગે કે જત ખરી. આપણે ધાબા પર જઈશ. જો પતરા પછી બદામ એ ઉતારવાની છે. ભાઈ ભાઈ, આપણે છે ને આપણે ઉપર ચડી ગયા જો અત્યારે. જો કીધું હતું ને. હવે ઘરનું કામ અધૂરું રહ્યું છે, એ બતાવી દઉં તમને. એક બ્લોગમાં મેં બતાવ્યું એ હતું, એ અડધું હતું, આખું નહોતું. અને હવે આપણે આપણા પતરા ઉપર જવું છે મારે. તો હવે હું પતરા ઉપર જાઉં છું, મારી બેન આવે વાહ, એટલે એમ ખબર ન પડે ને. આપણે જાય પેલા આપણું ધાબુ ટપવું પડે. એ ટપી ગઈ, ટપી ગઈ. આવી ટપી છે. પતરા પર વહી ગઈ નીચે, અવાજ નથી આવવા દેવાનો. હવે આપણે અહીંયા આંટો મારી વહી જઈએ, કેમ કે મારી બેન અહીં આવશે એટલે ઉતરી જાવી આપણે. જો મારી બેન અહીં આવે છે. જો મારી બેન વાહે વાહે નીચેથી આવે જ છે. નીચે વહી જા, ભાગો તો. અય, નીચે વહી જા, નીચે નીચે જવા મોકલી દીધી આપણે. જોઈએ અત્યારે આમાં દોરડામાં છે ને, એમાં બધું દોરડા મારા હાથ ના તો જો આ ટાવર છે ને, નીચેના દોરડા છે ને, ને જોવે છે. તો આપણે જલ્દી જલ્દી લઈ જાવી. મારા વાળ આખા ઉડે, તેલ નથી નાખ્યું ને એટલે. ના, થોડું જ પણ તેલ નથી લાગ્યું. બધા પાકી હોય જોઈ લેવી. જો બધા હમણાં એ કેવા છે અહીંયા આવ્યા. જો હવે નીચેનું દેખાય છે, પતરા ઉપર હું ચડી ગઈશ. એમાં બદામ ગોતું. બદામ ગોતું પણ કે બદામ દેખાતું નથી. ને તો હવે આપણે જાવી પાછા, કેમ કે આપણે એક બદામ નથી મળતું. દેખાય ને તો નીચેથી દેખાય, અહીંયા તો જરાય નહીં હોય. આપણે છે ને ઉપર વયા જઈએ ધાબાનું ઉપર, ખોટે ખોટું જાવ એમ કરતા. ચડી જાવી, ચડી જાવી, ચડી. એ પડી પડી પડી. હવે મારી મમ્મી હવે.